અલે રાહુલ લ્યા,
હા.
ચમ પાડા પઠેમ રેકી સી લ્યા?
કાકા, ઓમ આવો.
લે, હું હતું કે?
5 વાગે રોઉં છું. તમે પાંચમી વખત પૂછ્યો અને પાંચમી વખત કહું છું.
અલ્યા, તું 5 વાગ્યાનો હોય કન રોવી છી?
હા.
અલ્યા, હોતું હશે, હું તને રોવા દેતો છું?
શું ના રોવા દો? કાલ પસા પતંગ લાયા છે, અઠવાડિયે યાદ કરાવ તો તાણી.
હા.
અને તમે હવારના સગા બધા સળી મેલ્યા.
અલ્યા, ચોકડ મી પતંગ ચડાવતો હોય? હવારાનો તો હું પાણીમાં હતો.
કાકા, ચાણી પોણી મળ્યું છે.
અલ્યા, પસા પતંગ મી નહીં ચડાવે, એ તો તને સપનું આવ્યું છે.
હવારના ઘર ચેડે સગાવો છો.
અલ્યા, મને તો કોઈ ખબર નહીં. જા, ઊભો થા, હેડ હોય બેસી જા. અલ્યા, હવે શું થાય છે?
કાકા, હવાર વાસી ઉતરેણ છે અને પતંગ લઈ આલો તારે ને તારે.
અલ્યા, તારી ચોથી પતંગ લાવું હું? ઊભો થા ને ભાઈ, ના કે હમણાં બૂટ લેવો પડશે. ઊભો થા તું.
ના, જો તમે પતંગ નહીં લઈ આલો તારે તો હું ખાય નહીં અને વચ્ચે ઊભો નહીં થઉં.
અલ્યા, તી હજી ખાધું નહીં?
ના.
અલ્યા, ઊભું થા, ઊભું થા, સોનું મોનું ખાઈ આય ઘરમાં જઈને.
માર પતંગ જોઈ.
અલ્યા, પણ આ તારી ચોથી પતંગ લાવું હું ભાઈ?
ઈ માર નહીં જોવાનું.
એ વને ચમચમ સમજાવો, આ તારી ચોકણ પતંગ હોય? એક કામ કર.
હા.
હવાર છે ને 5 વાગે હું દૂધ લઈને જાઉં છું ને ગોમમાં, તે પોસની બસ આવે છે, તે બસમાં બેસી અને સીધો બજાર જાયો અને તાર માટે પતંગ લાયો, બસ.
હા. ના, સવારે માર 5 વાગે પતંગ જોઈ.
અલ્યા, વહેલો વહેલો ચોથ પતંગ લાવું? અત્યારે જીવ બજાર ખુલ્લું હોય?
બજાર નહીં, તમે પતંગ ના ચોય મળી ના તમે હું બતાવું એક જગ્યાએ.
ચોકન લે?
બપોરે બાલ ઉભા રહ્યા ના, એવા એરંડા રહ્યા ના, ઈકણ ઉભા ઠીંકીઓ મારતા હતા.
બાલય જોડે હશી પતંગ?
ઉવે.
લે હેડ, તે થી લઈ આલું, હેડ.
વિયાડો.
હું લઈને આવતો રહું, તાર નહીં આપું.
ના, તમે ભૂલી જો છો.
અલ્યા, કોઈ નહીં ભૂલું. હારું હેડ, બખાડો ના કરી હવે.
વિયાડો.
અને રેકા હે પેલા ઊંટ પછી એમ એટલું બધું ના રેકતું હોય તો.
તે પતંગ લઈ આલો, કોઈ વાત કરો છો.
ને હેડ હવે.
બાલય, સરપંચે કીધું તું કે કોબો કોબો દોણા નાખજો, નાશ્યા તા?
હા. અરે પેહાઈ, દોણા તો મારે જો ચીવી ટેવ છે, સવારે ઉઠું ને એ પેલા પક્ષીઓને દોણા નાખવાના, આમ પછી ચા પીવું છું.
હા, એવું છે?
ઓવે, અને જેવા આપણે શીરો બનાવીને ઘેર જ્યાં ને એવો જ સીધો ગોમમાં ગયો.
હા,
ગોમમાં જઈ અને પેલો આપણે પવાડીયો કૂવો નહીં, એના ઓટલા પર ખાસા બધા દોણા નાખીને આવ્યો છું.
ઓહો છે. ના ના, સારું કર્યું હો બાલય. હું એ તાર વાથી આપણે કૂતરા માટે શીરો બનાવી આપણે ઘેર જો ને એવો જ પહેલા તો બાઇક લઈ અને કટ્ટું લીધું અને ગામમાં જઈને જો જો ચબૂતરા છે ને એટલે બધે જ દોણા નાસીને આવ્યો છું.
ના ના, બરોબર છે પ્યાઈ. અત્યારે આજ પક્ષીઓ થોડો ઓછો ઉડે પાછો.
ઓવે, ઘણા ખરા બાલય ઓછા દેખાણા
હા હા, નકર બચારાને દોડા વાગો.
તારે.
ઓ તારી મોટી એડો તાપ કર્યો લ્યા. બેટા ચેવા તાપી છે.
અલ્યા પુલકડા આયા તો
ભૂલકડા આયા.
ચિયા મોટિયારા વાતો કરો છો?
તમને કહું છું ચમ.
આ બાજુ આવતો રહો, ધૂણો આવતો હોય તો.
લ્યો.
ચો હેડ્યા છો અત્યારે?
હા,
ચો હેડ્યા છો
ચોય નહીં, આટલા ઉજી આવતા હતા.
આટલા સુધી?
હા, આ પોણી ખબર કરવા આવ્યો, કીધું તમારે ચાણ પીરે.
એ કાકા, વાળી બાજુ ભૂલી ગયા.
શું ભૂલી ગયા લે?
બે બા, મારે પતંગ લેવાના છે.
હા, અલે પતંગ? એટલે હવે શું કરવા તારે પતંગ?
આજે પતંગ તો લઈ આલે નતો.
તમે બધા જો હમણાં હાલ ભૂલી જાવ તો અર્થ ફેર.
રાહુલ લે, હમણાં આવજે. શું થયું મને કહેજે તું.
બે બા, તમે જો તો મારા કાકા પતંગ લાવવાનું કીધું તું ને, તે ત્રણ દાડા મોર કીધું તું.
હા હા હા,
અને પેલા દાડા જ્યાં ને તે તમે જો ટેટા લઈને આયા.
એ ટીટા લઈને આયા?
હા,
પછી?
ઉતરેના બે દાડા મોર જ્યાં ને તે તમે જુઓ તો કલર લઈને આયા.
હા, ઓ તારું ભલી થાય બાલય.
હા,
એ આ તો પતંગ લેવા જોશે કે ધૂળેટીનો કલર?
વાન કશું યાદ જ નહીં રહેતું હોય આ ભાઈ છોકરા.
ભાઈ પતંગ લાયક નહીં.
વાતો આપણો કી મારી.
હા
અને તમે જો કાલે તમે મને ખબર તે ભૂલી જાય તે હંગાત જ્યો.
હા હા
અને અમે દુકાને પતંગની દુકાને જઈને ઉભા રહ્યા ને તે તમે જો ચૂકી તે વન બાપના લુકડા કાઢજો.
હા, શું કી? અહીંયા રાહુલ પતંગની દુકાન આગળ જઈ અને લુગડા માર્યા.
હા,
હટ પાડા, તારી જિંદગીમાં ધૂળ પડે. એટલે હવે તો મગજ થોડું ઠકાણે રાખો.
આજે ચુવાઈ નહીં, આ તો બકાવે છે.
રાહુલ્યા તો ચો હેડ્યા હવે તમે?
તે તો યાદ કરાયો કે કાકા આપણે પતંગ લેવા આયા છે.
એવું છે?
હા, અને એથી પતંગ લઈને ઘેર આયા.
હા,
અને અત્યારે ખબર તો છે તમને,
ઓ ખબર તો છે અમન.
તમે આયા તા નતા પતંગ ચડાવતા.
ઓવે, આ તો પતંગ ચલાવતા હતા અમે, કૂતરા માટે શીરો બનાવતા તાળી.
ઉવે, અને પસા પતંગ લાયા ને બધે બધે સળાઈ દીધા.
હા, બધા સળાઈ દીધા. એટલે બાલે તારા નાહી ગયા તા.
ઓવે બહુ રશિયા છે ને ઉતરે ના રહ્યા.
ઓવે તે રાહુલિયા અત્યારે અંધારા જો એટલે બે જણા.
ઊભા તો રહો ખાલી.
હા.
અને કાલ સા વાસી ઉતરેણ.
હા.
હવે અત્યારે પતંગ પટી ગયા તો મારે કાલ શું તાચી લેવાનું?
ના, એ વાત સાચી.
તે અત્યારે અમે બાલુભાઈ ઘેર પતંગ લેવા આવ્યા છે.
એટલે બાલે.
એટલે મારા ઘેર? એટલે મારા ઘેર તો પતંગ છે.
ચમ નહીં? તમારી એરંડા ઊભા ઊભા તમે પતંગ છીંક્યો નતા મારતા?
અલે એ તો છોકરા કપાઈને આયેલું પડ્યું તું તે એનો દોરડો વેટતો તો
તે વાત કરો મારો એટલે બીજું લેતા આવો.
હું ચોથી લાવું કે તારે કાકાને લઈ આલ છી.
અલ્યા હોય તો હાલો કે તમે હું છોકરા જેવા થો છો.
અલ્યા મારા જોડે પતંગ નહીં રહ્યું.
ચોય જૂતાણી તમે જૂઠું બોલો છો.
અલ્યા પતંગ તો રહ્યું ઠારનું ફાટી ગયું તું ઈકણ ના ઈકણ, અને ખાલી દોરડો હતો ને હીરો હું વેટીને લાવી શું લામ નાખી દીધો.
રાહુલિયા ઉતેડાઈ મટલ્યા.
બડુપા ગમે તે કરો અને પતંગ લઈ આલો ચોથી.
અલ્યા ચોથી પતંગ લઈ આલું, અત્યારે બજારે બંધ થઈ ગયું.
ના પતંગ લઈ આલો તો કીધું જ છે, હું ખાયો ને આવ્યો ને ઘેર.
એટલે હજુ ખાધું નહીં જોઈએ?
ના.
હાય હાય.
એટલે બડુપા ખવડાવું તો હતું અને
તે કીધું તું હું લેવા ના ખાય, ઘરમાં શાકે હતું ને રોટલો હતો, ના ખાઈ રહ્યા પડે, મારું ઓલે ખાય છે.
રાહુલિયા જાય તો કાલ લીયા છે તાર કાકો.
ના હવે પોસવાળા જેવા માર પતંગ સળાવાનું શીખવાય.
એટલે હવારે પતંગ સળાબુ છે. બાલે તમારે પડ્યા નહીં?
અલ્યા ભાઈ માર પતંગ હું લાયો તો ખાસ, પણ છોકરો લઈને મોમા ઘેર જતો રહ્યો છે.
હા, એવું છે?
તાણ
રાહુલિયા એટલે આજની આજ પતંગ જોઈએ એમ તારે? બાલે બળબા થઈ ગયો.
હા
રાહુલિયા એટલે હાલ તરત જ પતંગ જોઈએ એમ? બળુભા પતંગ જોતો હોય ને તો મારી ભાઈમાં એક જણો છે
હા તો હેડો કોકી મન હું લેતા આવું પતંગ.
અહીંયા, પણ હવે શું કેવું, જો એની ડગલી હમી હોય તો સારું, ન કે બધું ઊંધું.
એટલે બે કોણ છે?
ઘટાઈ.
એટલે બે એન જોડે તો હશી તો નહીં આલે.
અહીંયા છોકરો છે એ તો આલસી આપણે બળબા જોતા બી તાર એ તો ઘટાઈ આલસી પતંગ.
ગટાઈ છે આ પેલા ભગત રે આઈ રહ્યા.
એટલે આ પગા તો નહીં, ગોમનો દારૂડિયા.
એટલે એ ચાંદના બાપડા દારૂ પીવા માંડ્યા.
અરે બડું
રાહુલિયા ઉપર આવી ગયો. બાલે તારા કાકા છે ને ગટાઈ જોડે લઈને જા, ઈયન જોડે આટલા બધા પતંગ પડ્યા છે.
પણ બ્યાબા આ તો ભૂલી જાય.
હા, એટલે એ લોસો છે.
પણ બે ભૂલી જવાનું તો ઠીક વાત છે, પણ આપણે બે અંગાત જાવ તો એને નહીં આવે.
હા બાલે જાવ તો પડશે, બાપડો છોકરો રીસે પડ્યો છે.
ઉવે ને કોઈ નહીં લઈ આલ મારા કાકો.
આઈ લે હોય તો મગજ ઠક્કર ને યાર. જો બાલે આપણે લીયાલા ગટાઈને કઈ હેડો હેડો મારે હગા હેડો.
લે તો ના પતંગ મારું છે, મારું છે. તાર બાર નહીં, પતંગ મારું છે, હું પકડી દઉં પેલા.
有人，
આવતો ના મારા.
બાલય, ઊંઘમાં પતંગ પકડી છે લ્યા તો.
હા, અરે એવું જ લાગે છે પ્યાહી.
મને ખબર હતી કે આ લૂંટણીઓ રહ્યો ને ઓના ઘેર પતંગ હશી.
હસી તો ખરા પ્યાહી.
ગટાઈ, એ ગટાઈ,
જો હું
ઉભો થાજો,
શું છે?
ઉભો તો કોમ છે થોડુંક.
એટલે મારા ઘરે જ આ તમે?
ગટાઈ, ઓય થોડુંક કોમ છે એટલે માપમાં બોલજો, હું એકલો નહીં, આમ તાકો આજુબાજુ.
હા, એટલે લડવા તો કહી દેજો પા.
અરે ગટે, તમે એકલા નહીં, અમે સીએ હોય કણ.
કશું વાંધો નહીં, બધા પહોંચી વળ્યો.
ગટાઈ, આમ છે ને થોડીક વાત કરવી છે, પેલા વાપરી લ્યો.
હા, શું કહો?
જો મારી વાત વાપરો, આ બળુભાનો છોકરો ને એને બાપડા પતંગ જોવી છે, તો તમે લૂંટ્યા હોય ને તો અડધો પતંગ આલો.
હમ હમ પતંગ લેવા આવ્યા છે?
ઓય, જે પૈસા થાય ને હીરા લે.
બરોબર છે, બરોબર છે. બપોરે અરે મેણો મારી ગયા છે ને, પણ હવે બરાબર ના ઘરમાં આયા જ છે. એટલે શીરો બનાવતા તે મારા બધા જેટલા ઠુહા મેલ્યા છે, પણ તમે હાખો. ઓવે પતંગ જોયું એમ?
ઓય
કેટલા જોયું છે?
રાહુલ, ચેલા પતંગ લેવાના છે?
પસ્સા.
પસા?
ઉએ.
અહીંયા પસા પતંગ જોડો છીએ નહીં.
પણ મારે આખો દાડો સગાવો નહીં.
ગટાઈ, પસા પતંગ લાવો હડો.
હા, પોસા પતંગ એમ
ઓય
ભરો, લાવો તો 3000 રૂપિયા.
હાય હાય, ગટાઈ, સીધા 3000 રૂપિયા લે.
હા, પતંગ ના
એટલે શું ભાવ ગણ્યો તમે?
10 પતંગ ના 500 રૂપિયા.
500 રૂપિયા.
ઉવે
બાલે, ભાવ ઘણો ઊંચો નહીં લાગતો?
અરે ગટે, તમે અંગા દોયડી આલો છો?
ના, ખાલી પતંગ જ આલે છે બાલય.
અહીંયા ઘટાઈ ચોય ના હોય, કદાચ ક્ષણ હોય ઓછા તો 500 રૂપિયા ના હોય.
તાણે 5 રૂપિયાનું પતંગ કદાચ તમે લૂંટી લાવે તો 10 રૂપિયાનું હોય.
એટલે બાલય, અરે પતંગ કોઈ દુકાનથી લાવેલો સી નહીં. ભાઈ, તમે દુકાને જાઓ ને આમ પતંગ લાવશો ને તો એનો ગેરંટી નહીં આલે કે અરે પતંગ સળશી કે નહીં સળી.
વાહ,
હા,
અને હું ગેરંટી આલું છું કે અરે પતંગ બધા સળવાના જ છે, જેમ કે અરે પતંગ લૂંટેલો છે
ઓવે લૂંટેલા છે
અને આની કન્યા બાંધેલી છે.
એટલે પણ ઘટાઈ કદાચ ક્ષણ 20-25 રૂપિયા વધારે હોય, 500 રૂપિયા જ ના હોય.
હા, એટલે ભાઈ મારી વાત સાંભળો, તમે હાલ ધોતી લેવા જાઓ ને તો 10 ને 250 રૂપિયા ખળાવે છે.
હા
ખળાવ કે નહીં ખળાવતો?
એ ઘટાઈ, પણ ધોતિયાના પતંગને શું લેવા દેવા?
હા હા, તે મારી વાત તો સાંભળો.
હવે આપણો
આજ હું પતંગ લીધો ને તઈ ધોતે ફાડી રહ્યો.
હા,
有人，
એટલે ઘટે કઈ દોતે ફાડી ગયા ઈજી રીતે.
હા ઉવે આપણે પેલી ફેન્સી નહીં, ચેવું પતંગ આવે ને છેકડું ભરીને પેલી મકાઈ જાઉં ને એટલે ધોત્યું યાદ એટલે ફરાળની ફર,
ઓવે હા, એટલે હવે સમજાણું, આ તો પતંગ નો ભાવ નહીં, ધોતિયાનો ભાવ છે.
ઓવે,
સમજે?
એટલે ગટાઈ થોડો વ્યાજબી રાખો પાવ.
એટલે બાલઈ મારી બીજી વાત સાંભળો.
હા,
આ પતંગ છે ને આખા દાડાને હું ખાધું નહીં અને આખા ઓટામાં દોડ્યો છું.
એ પણ થોડો વ્યાજબી કરો કો, આખા ઓટમ દોડ્યા શું થઈ ગયું?
એટલે વાત કરો, લોરાઈ ગયો છું. એને ભાઈ મારે ખર્ચો કાઢવો પડે કે નહીં?
ઘટે ના અમારું ના તમારું, આપણે છે 2 રૂપિયા રાખો.
હા હમ જો તારો આવજો,
ના, અમાર પતંગ લે આવે છે.
જો હેડો હેડજો ફટાફટ જો.
એ પર લે રાહુલ્યા બાલે હમણાં આવજો લે. હું શું કહું છું, એ આ બળું ફાન તો મગજ નહીં, પણ આ છોકરા રીશે બળે આપણે લઈ આવવા પડશે પતંગ.
હા, અરે પ્યાહી હમણાં હાલ મફત લઈ રહ્યું, પણ હવે પેલા છોકરાનો સવાલ છે.
અહીંયા હમણાં એક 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 ઝાપકાવું ને બધો દારૂ ઉતરી જાય બોલો.
અરે દારૂ ઉતરી જાય ને પતંગ હમણાં લઈ જાઓ.
પણ ના, આપણે લેવા નહીં, હમણાં બગડશે રડું ખોટું.
હવે પણ ફસાઈ રહ્યા છે.
બળુભા
બ્યાબા નાકે હળિયો ડાળ તો નહીં ઉઠી.
એવું છે? ઉભો રે, ઉભા થાજો,
જો લે, ઊંઘવા જો.
ગટે ઉભા છો.
ઉભા તો
જોકી હોય છે ના લેવાનો જો હોય છે.
ઉભા રહો. ઘટે બોલ બાપા થઈ ગયું લે.
હા
હા
મારી વાત સાંભળો, જો તમારો છોકરો રીશે બળ્યો છે તો એટલે છે ને પતંગ લઈ આવો તમે.
હા, તે મીજો ના પાડી છે
હા, તો હવથી હારા આ ઘટે જોડે છે ને પૈસા આલો અને તમે પતંગ લ્યો.
કે કશું હતો નહીં, હું હાલ દઉં. બોલાવજો, કેટલા પૈસા છે?
લેવાનો છે
હું વાર છોકરા લેવાના, તમે તાર કહો.
બોલો.
10 પતંગ લેવાના છે, કેટલા રૂપિયા થાય?
500 રૂપિયા.
500 રૂપિયા એમ?
ઉવે
બરોબર પાડી લેજો, પટી જાય હેડજો પાર આવે.
હા, કાલ વાસી ઉતરાયણ કરવાની છે.
હા હા, બોલપા લઈ રહ્યો તાણે હું મુક જ મુક.
ઓ
લાઈ લે છોકરા પૈસા.
માર જોડે ચો ભર્યા છે?
તું પૈસા લાવ્યો ને ક્યારથી?
ના
એટલે મેં તને નતું કીધું પૈસા લઈ લે?
બ્યા કાકા નહીં બોલાવ. અરે
એટલે બળુબા ગુજામ પડ્યા હશી.
અરે હું ચો પૈસા રાખું છું? પૈસા હિસાબ બધો છોકરા જોડે હોય છે, પૂછો એને.
એટલે બે બાચી ની મળી હોય નીકળો
હું તો અરકમાં નરકમાં ભૂલી ગયો.
એ ઘટે બાકી લે હાંકવા કે થોડોક લોસો પડ્યો છે અમાર.
બાકી નહીં લેવાના, પૈસા હાલવાના છે.
તો ખટક કરો.
ના ના, પણ પૈસા હિસાબ તો હું એના જ રાખવાનું કહું છું, મને નહીં ખબર હોતી.
આમાં જોયું.
પ્યાહી ખાલી છે ગુજરાતો.
તો બળુબા હવે શું કરશો?
મારો પતંગ તો લે આવવાના છું.
સારું, એક કામ કરજો, તમારા જોડે 500 રૂપિયા ચાલજો, ઉશીના હું હવાર પાછા આલ્યો.
હા બળુબા, 500 જ નહીં, ખાલી 2 રૂપિયા હી માર જોડે.
તો તમારા જોડે હોય તમે હાલો, હું તમને હવાર પાછા આલ્યો.
અરે બળુભા, મારા જોડે કોઈ પૈસા મુલાજ નહીં આવ્યો. 300 રૂપિયા પડ્યા છે.
300 તમારા જોડે ને 200 તમારા જોડે, તો 500 થઈ રહ્યા કી.
બરોબર, પાછા ચલાવજો.
હવાર બે ને 500 500 આલી દેવું. લે
કાકા, 500 500 નહીં.
અરે બસ હટ.
એટલે તારો પતંગ નહીં ઉડાડવાના.
જો બળુબા, હા, 500 રૂપિયા રાખો. તાર પતંગ લેવાના છે?
તો જ્યાં
લે ઘટાઈ, લે જો 500 રૂપિયા લઈ લાવ બે પતંગ.
જોઈ લેજો હો પાછા હાલ્યા ન પછી કે હક ભૂલકણીઓ ભૂલી જો હાલ્યા નહીં. હું હાલ્યા છી.
અહીંયા ઘટાઈ, આ હારી નોટ તો નસીબ વાળાને મળે.
એવું છે?
ઉવે હા, લઈ ગયો તારી.
હા ચાલજે.
પતંગ લાવ પતંગ.
પતંગ.
હાલો શું
એટલે પતંગ વચ્ચે ચોથી આયા રે.
બરોબર, હવે જાવડી ઘેર જતા રહો, કશું કામ નહીં તમારું.
લ્યો 10 યુવા પાછા કમ્પ્લીટ.
અરે તારે શું કરવા પતંગ ઘેર નહીં લાયેલા પડે પસા?
ઓ મારે યાર.
બાલે યાર, હું તમારે સમજાવું, હેડજો હેડો.
અલ્યા હવારે ઉતરેણ છે ને પ્યાઈ બાર પતંગ લાયેલા પડ્યા છે. આ ખોટો ખર્ચો છે.
છોકરા આવતો રહેજે હમણાં, તારા માટે દુકાનનું શટર ખુલ્લું જ છે. કહેતો જ લ્યા, હું બપોરે હું બધાને કહેતો હતો, અને પેલા પહેલા કાળ્યા તો હું નક્કી કહેતો હતો કે એટલે તારે ગટરની કોક દાડો જરૂર પડશે ને પડશે એમ પડશે, પડી કે ના પડી પાછો કે તારી જરૂર કેવી રીત પડે? આ બધા નહીં બેઠા આયા બધા હંગાઈ આયા પણ કોના જોડે? મારા જોડે જ કે. એટલે તો યા ઉપર વાળો તાચી રહ્યો છે, જરૂર તો પડે જ મારી. ઓએ.